જય માતાજી મિત્રો, તો આજે આપણે જોઈશું કે રેશન કાર્ડમાં કયા કયા મોટા બદલાવ કરવામાં આવે છે અને હવે પછી તમને સરકાર દ્વારા કયા કયા ફાયદા મળશે અને કયા કયા લાભ તને તમને આપવામાં આવશે તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવે એ તમારા સુધી સૌપ્રથમ આવી જશે. અને એક વાત જરૂરથી કરી લેજો મિત્રો કે કોમેન્ટ બોક્સમાં તમે કઈ જગ્યાથી આ વીડિયો જોઈ રહ્યા છો તે જણાવી દેજો, જેથી આપણને ખબર પડે કે આપણો આ વીડિયો કઈ જગ્યાથી વધારે જોવામાં આવી રહ્યો છે. સૌપ્રથમ આપણે એક હજાર રૂપિયાની જે લાભ મળવાનો છે તેની વાત કરી લઈએ અને આ જે રૂપિયા છે તે કોને મળવાના છે તેની પણ આપણે વાત કરી લઈએ. તો જેમની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે, પરિવારમાં કોઈ કમાવનાર નથી, જે bplનું કાર્ડ ધરાવે છે એવા ગરીબ લોકોને હવે પછી પાંચ કિલો મફત અનાજ સાથે રોકડ એક હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. જે લાભ લેવા માટે કેવાયસી ફરજિયાત છે. સરકારે ઈ કેવાયસી વગરના લોકોને મફત રાશનનો લાભ પણ નહીં આપવા માટે જણાવ્યું છે. નવા વર્ષે તમામ રેશનકાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે, જે જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવશે, જે ટૂંક સમયમાં સરકાર તરફથી સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, એક હજાર રૂપિયાને લઈને સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે અને જે ચર્ચા ચાલી રહી છે તે પ્રમાણે હવે પછી જે લોકોને એક લાખ રૂપિયાથી ઓછી આવક છે અને પરિવારમાં કોઈ કમાવનાર નથી અને bplનું કાર્ડ જો ધરાવતા હોય તે તે લોકોને પાંચ કિલો મફત અનાજ આપવામાં આવશે અને તેની સાથે એક હજાર રૂપિયા રોકડ રકમ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો અન્ન પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી છે. આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ કરવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી રહી છે. અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે. તો મિત્રો, સરકાર દ્વારા એ વિચારણા થઈ રહી છે કે જે ભેળસેળ કરીને જે અનાજ આપવામાં આવે છે તેના લીધે જે અનાજ છે તે પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા થઈ રહી છે અને આવતા જે બજેટમાં છે તે બે તે પેકેજિંગ માટેનું પણ રકમની જોગવાઈ કરવામાં આવશે. એટલે હવે પછી જો આગળના વર્ષમાં તમને જે અનાજ આપવામાં આવશે તે પેકેજિંગ કરેલું હશે, તેથી તેમને તે ચોખ્ખું અનાજ મળશે, કોઈ ભેળસેળ વગર તમને અનાજ આપવામાં આવશે.
ત્યારબાદ જોઈ લઈએ કે રેશનકાર્ડ ધારકોને કયા કયા લાભ થશે અને કેટલું અનાજ આપવામાં આવશે. તો અત્યાર સુધી એક યુનિટ માટે, એટલે કે એક વ્યક્તિ દીઠ ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં મળતા હતા. હવે તેમાં બે કિલો ઘઉં અને અઢી કિલો ચોખા કરવામાં આવ્યા છે, એટલે કે તેમાં અડધી કિલો ચોખા ઘટાડવામાં આવ્યા છે તો વળી અડધો કિલો ઘઉં વધારવામાં આવ્યા છે. જો કે જે યુનિટમાં પહેલાં પાંચ કિલો ration મળતું હતું તે પાંચ કિલો જ છે. અંત્યોદય રેશનકાર્ડ ધારકોને પાંત્રીસ કિલો ration મળે છે, જેમાં ચૌદ કિલો ઘઉં અને એકવીસ કિલો ચોખા મળે છે. તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. તો અંત્યોદય કાર્ડમાં હવે અઢાર કિલો ચોખા અને સત્તર કિલો ઘઉં આપવામાં આવશે. જો કે રેશનની જે માત્રા છે એ એ જ રહેવાની છે, પરંતુ ચોખા ઘટાડીને ઘઉંમાં વધારો કરવામાં આવે છે. તો હવે પછી તે જે ration મળવાનું છે તે પ્રમાણે આપણે અહીંયા જણાવી લીધું છે. ત્યારબાદ જોઈ લઈએ તો રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી છે કે જે લાભાર્થીઓનું ઈ કેવાયસી બાકી છે તેઓએ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત મળશે, તેમાં કોઈ પણ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓનો લાભ પણ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળતી રહેશે. આથી ઈ કેવાયસી માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગ ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી જ ગભરાટથી દૂર રહેવા વિનંતી છે. તો મિત્રો, અત્યારે જે લોકોને ગભરાટ થઈ રહી છે કે કેવાયસી નથી કરાવ્યું અને અનાજ નહીં મળે અને જે લાભો મળે છે તે પણ નહીં આપવામાં આવે, તે મિત્રો સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળતું અનાજ મળતું રહેશે અને જે લોકોને જે લાભ મળે છે તે પણ મળતા રહેવાના છે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે કઈ જગ્યાએથી આ વીડિયો જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો આ વીડિયો કઈ જગ્યાએ વધારે જઈ રહ્યો છે અને કઈ જગ્યાએથી વધારે જોવામાં આવી રહ્યો છે.